વિસાવદર પંથકમાં મારે 1000 Gopal Italia તૈયાર કરવા છે, જેને પંચનામું શું અને સોગંદનામું શું એની ખબર પડવી જોઈએ. આ તંત્ર આપણને મદદ નથી કરતું, શું કામ? આપણને જ્ઞાન નથી, આપણને ખબર નથી કે આપણો હક શું છે. આપણે ભીખ જ માગતા હોય એવી રીતે કે હે સાહેબ રોડ બનાવી દો ને, હે સાહેબ પાણી આપો ને, હે સાહેબ અમને લાઇટના બિલ, આપણે છે ને ભીખ માગતા હોય એવી જ આપણી હાલત થઈ જાય છે. ગોપાલ ઇટાલિયાએ કીધું કે આમ નહીં, આપણો અધિકાર છે, we are tax payers, આપણે ટેક્સ આપનારા લોકો છીએ. આ બધા આપણા મુલાજીમો છે, આપણા નોકર છે, યા તો એ સેવક છે યા તો એ ટ્રસ્ટી છે, માલિક નથી. એટલે હકથી માગો. જેમ આપણે હોટલમાં જમવા જઈએ તો કઈ હાથ પગ નથી જોડતા કે મહેરબાની કરીને જમાડશો ભાઈ સાહેબ, એવું નથી કહેતા. પૈસા જ દઈને ખાવું છે, પછી નથી બાપ જેવા થઈને જતા આપણે હાંડ હોઈએ એમ, આખી હોટલના માલિક હોઈએ એમ. એમ Gopal Italia કહે છે કે તમારે મારે 1000 Gopal Italia તૈયાર કરવા છે જે તંત્રને કહી શકે કે આ અમારો અધિકાર છે ને તમે આને ક્યારેય પણ અવઢવમાં મૂકી ન શકો. એટલે ઈ બહુ મોટી વાત છે.